નમસ્કાર. હું ડીસા તાલુકાના નવા ગામનો વતની છું અને મેં બે કીટો લીધી છે ઇન્ડિયા એગ્રોની, એક જીરાની અને બીજી બટાકાની. અને આ બેમાં આ ખાતરનો યુઝ કર્યું છે અને મારું ખેતર એ ત્રણ ગામની સીમમાં આવેલું છે અને ત્યાં જીરું આવેલું છે અને એ જીરાનું એટલું બધું રિઝલ્ટ છે કે અમારી જે એસ પટેલ સાહેબની ટીમ પણ હમણાં ફિલ્ડમાં આવી હતી અને હાલે ત્રણેય ગામના જોવા પણ ખૂબ આવે છે કે આ અમે શું વાપર્યું છે, કે આ ઇન્ડિયા એગ્રોની અમે કીધું પ્રોડક્ટ વાપરી છે અને એ જે પ્રોડક્ટ વાપરી છે એની જે ખાલી થેલીઓ છે એ પણ અમે ત્યાં લગાડેલી છે, એટલે એ પણ બધા જોવે છે. એટલે સાહેબ એને પણ બધાને કીધું કે જો હવે ઘણા જોવા આવશે તો પાછું કદાચ નજર લાગી જાય એવું જીરું છે. અને આજે પોસઠ આજે પોસઠથી સિત્તેર દિવસનું જીરું થયું છે અને એટલું બધું રિઝલ્ટદાર છે અને દોણા પણ એટલા ભરાવદાર છે કે તમે જોવો તો ગામમાંથી જોવા આવે તો એક કલાક બબે કલાક બેસીને જોવે છે, ખેતરમાંથી બહાર નીકળવાની ઈચ્છા થતી નથી. એટલે તમામને એટલે તમામને હું તો વિનંતી કરું, તમામ ખેડૂત ભાઈઓને વિનંતી કરું છું કે આ પ્રોડક્ટ વપરાય અને વાપરશો તો જ સુખી થશો. જય milifestyle.